નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ Gpssb દ્વારા વર્ગ 3ની લગભગ 1200થી પણ વધારે જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. આસિસ્ટન્ટ અને ટ્રેસરની પોસ્ટ પર આ ભરતી જાહેર કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો પંચાયત સેવા વર્ગ 3 વર્ક આસિસ્ટન્ટ અને ટ્રેસર વર્ગની સીધી ભરતી માટે જાહેરાત આપવામાં આવી રહી છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ 3 વર્ગની નીચે પત્રકમાં દર્શાવેલ ખાલી જગ્યા પર સીધી ભરતીથી ઉમેદવારો પસંદ કરવા માટે તારીખ 17/5/2025થી 10/6/2025 દરમિયાન ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે ojas.gujarat.government.inની વેબસાઇટ ઉપર નિયત સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ સામાન્ય વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી એસબીઆઈ ઈ પેના માધ્યમથી તારીખ 22/5/2025થી તારીખ 10/6/2025 સુધી ભરવાની રહેશે. સંબંધિત સંવર્ગોની સીધી ભરતીની જગ્યા માટેની વિગતવાર જાહેરાત, જેમાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત તથા કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ તેમજ અન્ય વિગતવાર જોગવાઈઓ માહિતી સૂચના ભરતી દર્શાવતી વિગતવાર જાહેરાત માટે મંડળની કચેરીના નોટિસ બોર્ડ, મંડળની વેબસાઇટ gpssb.gujarat.government.in તથા ઓજસની વેબસાઇટ ojas.gujarat.government.in જોવા જણાવવામાં આવી રહ્યું છે, જેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. તો જાહેરાત ક્રમાંક 17/2025-26, સંવર્ગનું નામ વર્ક આસિસ્ટન્ટ, ભરવાપાત્ર કુલ જગ્યાઓ 994, સામાન્ય જનરલ માટે 456, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે 84 જગ્યાઓ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એસઈબીસી માટે 256 જગ્યા, અનુસૂચિત જાતિ એસસી માટે 53 જગ્યા, અનુસૂચિત જનજાતિ એસટી માટે 145 જગ્યાઓ, દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા 52 અને માજી સૈનિક માટે અનામત જગ્યા 88. 18 જાહેરાત ક્રમાંક નંબર 18/2025-26, સંવર્ગનું નામ ટ્રેસર, ભરવાપાત્ર કુલ જગ્યાઓ 245, સામાન્ય જનરલ ઉમેદવારો માટે 148, ઈડબ્લ્યુએસ માટે 12, એસઈબીસી માટે 57, એસસી માટે 6, એસટી માટે 22, દિવ્યાંગ ઉમેદવારો માટે 16 અને માજી સૈનિક માટે 10. તે રીતના ટોટલ 1239 જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. નોંધ આપેલ છે.
ઉપરોક્ત જગ્યાઓની સંખ્યામાં સરકારશ્રીની સૂચનાઓ અનુસાર મંડળ જરૂર જણાય વધઘટ કે ફેરફાર કરી શકશે. ભરતી પ્રક્રિયાના અનુસંધાને આ જાહેરાતમાં કોઈ પણ કારણોસર તેમાં ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાની મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. ઉમેદવારોની ઓનલાઈન અરજી કરવા માટે છેલ્લા દિવસો સુધી રાહ નહીં જોતા વહેલી તકે ઓનલાઈન અરજી પત્રકમાં નિયત વિગતો પૂરતી ચકાસણી સાથે ભરીને ઓનલાઈન અરજી કન્ફર્મ કરી કન્ફર્મેશન નંબર મેળવી લેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.